બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસનો સમાપન કાર્યક્રમ યોજાયો હતો. Story report by Vishalsinh Chauhan, Palanpur.
સૌને મારા નમસ્કાર. આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકવીસમાં આઝાદી કા અમૃત મહોત્સવ જે મનાવવાનું નક્કી કર્યું, એના ભાગરૂપે જ્યારે એમને ધ્યાન પર આવ્યું, આપણા દેશના લોકોને ધ્યાન પર એમને બાબત મૂકી કે આપણે દેશને આઝાદી અપાવવામાં સર્વપ્રથમ આદિવાસી સમાજે જે બલિદાન આપ્યા હતા, એવા આપણા ઝારખંડની ધરતી પરથી ઉલીહાતીમાં જન્મેલા અઢારસો ને પંચોતેરમાં જન્મ જન્મ થયો એવા ભગવાન બિરસા મુંડા, જેમને દેશને આઝાદી અપાવવામાં જે બલિદાનો આપ્યા હતા અને આદિવાસી સમાજને જાગૃત કર્યો હતો, એ ઇતિહાસમાં એનું નામ કોઈ જગ્યાએ નહોતું અને એ નામને સર્વપ્રથમ નામ હતું. તો એ દિવસથી સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકવીસમાં નક્કી કર્યું કે આ જનજાતિ ગૌરવ દિવસ તરીકે એની ઉજવણી કરવામાં આવે અને સાચો ઇતિહાસ છે, આદિવાસી સમાજની અસ્મિતા, ગૌરવ, સ્વાભિમાન, સન્માન, શૌર્ય એ લોકો સુધી પહોંચે એના માટેના પ્રયત્નો કર્યા. અને એવા જનનાયકો જે આદિવાસી સમાજના જે ફ્રીડમ ફાઇટર ફાઇટર તરીકે જેમને બલિદાનો આપ્યા છે, એ માનગઢની ધરતી પરથી ગોવિંદ ગુરુ હોય, મોતીવાલ મોતીલાલ તેજાવતના નેતૃત્વમાં આપણે જે લડેલા સાબરકાંઠાની ધરતી પર પાલ દઢવાલ, રૂપસિંહ નાયકા હોય, આપણા આસામ અને પૂર્વ તમામ રાજ્યોના જે આદિવાસી સમાજના જે જનનાયકો જે બલિદાનો આપ્યા એને યાદ કરવાનું કામ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. એના ભાગરૂપે આજે આજે દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ડાંગથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસથી આ યાત્રાની શરૂઆત થઈ હતી. આપણા ચૌદ જિલ્લાઓ પસાર કરીને લગભગ આ પચીસ દિવસનો પૂરો રૂટ નક્કી કરીને જન જન સુધી બિરસા મુંડા જન્મજયંતિની બાબત અને સરકારની યોજનાઓ અને સાથે સાથે સનાતન હિન્દુ સંસ્કૃતિની જે બાબત છે એની જે સાચી ઇતિહાસ, સાચો ઇતિહાસ, સાચી વાત લોકો સુધી પહોંચે એના માટેનો પ્રયત્નો કર્યા. અને આજે ચૌદ જિલ્લાઓ, એંસી જેટલા તાલુકાઓ, અમારા ઐતિહાસિક ધાર્મિક સ્થળો પર થઈને યાત્રા આજે અહીંયા સંપન્ન થાય છે. જગતજનની મા અંબાના ચરણોમાં અંબાજી ધામ ખાતે આજનું સમાપન છે અને આ સમાપનમાં અમારા વહીવટીતંત્ર, અમારા પ્રદેશ મોરચાની પૂરી ટીમ અને જે ઉમરગામથી અંબાજી સુધી અમારા ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીઓ, અમારા તમામ સમાજના વડીલો, માતા બહેનો, યુવાનો અને અમારા સંતો મહંતો પણ જોડાયા. એ તમામનો આ તબક્કે હું આભાર માનું છું અને સન્માન્ય માન્ય મુખ્યમંત્રીશ્રી આ સરસ આયોજન કરી.